જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તો ચાલો અમે અહીંયા ગાયણીએથી આ રીતને જો ભૂકીને લવિંગ એમાં રહી જાય. અને ચાલો ગાઈસ, તો આપણી જો મહેંદી પલળી ગઈ છે, એકદમ બ્રાઉન કલરની થઈ ગઈ છે. એક જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ચાલો તમને બતાવું. અને સવાર સવારમાં જો મસ્ત સૂરજ દાદા નીકળી ગયા છે અને તડકો પણ એટલો પડવા મળ્યો છે કે અત્યારમાં ગરમી થવા મળી છે એવું વાતાવરણ થઈ ગયું છે. સવાર કોર બહુ જ ઠંડી પડે છે, પવન, અને બપોર થાય ત્યારે બહુ તડકો, જાણે ઉનાળો આવી ગયો હોય એટલું. અને જો ચાલો તમને બતાવું, કાલ અમારા પવનની ધૂળ ઉડી છે કાંઈ, તમે જોઈ શકો છો. જો સુપડી ભરાય એટલી, એટલા એવા રવેશમાં, નાના એવા રવેશમાં આખી સુપડી ભરાઈ જાય એટલી ધૂળ ઉડી છે. કાલ તો હુપડા મોઢે ધૂળું જ ઉડી છે, એટલો પવન હતો. તો એવું બધું ચાલે છે. તો અત્યારે તો જો સાફ સફાઈમાં જ તે બપોર થઈ જશે. ધૂળ કાલ બે બે વાર વાળી લીધું પણ તો એટલી ધૂળ નીકળી છે ને તો વાત જ ન પૂછો. ઉનાળો આવશે એટલે આપણે કંટાળી જશું એવો પવન ઉડે. રોડ નથી બન્યા ને હજી કાચા છે ને રસ્તા, એટલે બહુ જ હેરાન તકલીફ પડે છે. ઉનાળો આવે ને ત્યારે તો એમ થાય કે હા ઘર મૂકીને વયા જાય એવું થાય છે. તો એવું બધું કામકાજ ચાલુ છે. આરાધ્યા વહી ગઈ છે સ્કૂલે, કીર્તનભાઈ ગયા છે ટ્યુશનમાં. તો જો અમારું અહીંયા ઠેલાનું પેકિંગ પણ થઈ ગયું છે, બે ઠેલાનું પેકિંગ થઈ ગયું છે. હવે થોડું ઘણું વધ્યું ઘટ્યું નાખવાનું બાકી રહ્યું છે. તો એવું બધું ચાલે છે. તો અત્યારમાં તો જો અહીંયા વેર વિખેર પડ્યું છે. હજી જો સાફસૂફ કરવા હું ઉપર આવી છું અહીંયા. તો હવે બધે કચરા પોતા કરશું અને એવી રીતનું છે બધું. તો થોડી ઘણી તૈયારી બાકી છે એ કરશું. અહીંયા જો વોચ પણ મૂકી દીધી છે ચાર્જિંગમાં. તો બધી તૈયારી ફૂલ અત્યારે લગ્નની ચાલે છે. હવે એક દિવસ આડો છે જવાનો. તો જો બધી તૈયારી ફૂલ અમે મંડ્યા છીએ કરવા. ઠેલા પણ રાતે ભરી લીધા છે. તો બસ થોડું ઘણું બાકી છે ખરીદીનું હજી કીર્તનભાઈનું. તો આજે કીર્તનભાઈની ખરીદી કરવા જવાનું છે સાંજે સ્કૂલેથી આવે. કીર્તન 5:15 સ્કૂલેથી આવે પછી એની ખરીદી પણ કરવા થોડું ઘણું જવાની છે. તો આજ તો બજારનું કામ છે. તો એવું બધું ચાલે છે જો. તો હજી 2 દિવસ સાવ ફ્રી જ નથી. પછી તમને ટ્રાવેલિંગ બ્લોગ ને બધું આવશે, તમે જોવાની મજા આવશે. તો જોતા રહેજો. મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો નીચે જઈએ હમણાં. અહીંયા કામ ફિનિશ કરી લઈ પછી નીચે જઈએ. તો ચાલો નીચે મમ્મી કપડાં ધોવે છે, તો પછી ત્યાં સાફસૂફ કરવા જવાની છે. નાસ્તા પાણી કરી લીધા છે, ગરમા ગરમ ભાખરી ને ચા ને મરચાં ને ખાઈને જો ઉપર આવી ગયા છીએ અને હવે અહીંયા સાફસૂફ કરવા માટે.
ચાલો ગાઈસ, તો જો આપણે નીચે આવી ગયા છીએ, ઉપરનું કામ ફિનિશ થઈ ગયું છે. તો ચાલો હવે માથામાં મહેંદી નાખવી છે, તો વિચાર થયો કે પલાળી દઈ. તો જો હું કેવી રીતને પલાળું તમને બતાવું. એકદમ નેચરલ અને ચાની ભૂકીના પાણીમાં ને લવિંગ નાખવાના છે અને કલર પણ એકદમ બ્રાઉન ટાઈપ આવશે, તો બહુ સરસ થશે. તો જો હું અહીંયા એક બાઉલમાં મેં પાણી લઈ લીધું છે, એમાં નાખવાની છે ચાનો પાવડર, ચાની ભૂકી. એને ફૂલ ઉકળવા દેવાનું છે ચાની ભૂકી નાખીને. એટલે ચાની ભૂકી વાળ માટે પણ બહુ સારી. અને એમાં લવિંગ નાખવાના છે, થોડાક લવિંગ નાખીને એને ઉકળવા દેવાનું છે. ચાલો ગાઈસ, તો જો મેં આ લવિંગ એને લઈ લીધા છે એટલા, આ એટલા લવિંગ છે. એને આ ચાની ભૂકીનું પાણી ઉકળે છે, એમાં લવિંગને પણ આ એડ કરી દેવાના છે, આમાં નાખી દેવાના છે. અને આને ફૂલ ઉકળવા દેવાનું છે, એકદમ મરૂણ ઉપર પાણી થઈ જાય કોફી ત્યાં સુધી આ પાણીને ઉકળવા દેવાનું છે ફૂલ ગેસે, થોડાક ધીમે ને ફૂલ ગેસે. અને થોડું એવું ઠરે, બહુ ફૂલ ગરમ હોય ને એમાં નથી પલાળવાની, થોડુંક આપણે સિમ્પલ ઠરી જાય પછી એમાં જો આ હિના નુપુર મહેંદી છે એ આપણે એમાં ગાળીને એ પાણીમાં આમાં પલાળી દેશું આ આને બે પેકેટને. પછી એમાં થોડીક કોફી એડ કરશું, એ રીતને મિક્સ કરી દેશું. તો ચાલો આગળ તમને બતાવું મિક્સ કરું એ. ચાલો ગાઈસ, તો જો આપણું આ પાણી થઈ ગયું છે ચાય પત્તીનું અને લવિંગ. અને જો અહીંયા મેં લીધી છે મહેંદી, હિના નુપુર સાદી મહેંદી અને કોફી પાવડર, એક પડીકી કોફી નાખી છે, એટલે બ્રાઉન શેડમાં આપણો કલર આવશે. તો એકદમ મસ્ત નેચરલ વાળ થઈ જશે અને મહેંદી પણ સારી માથા હેર માટે, એટલે ખૂબ જ ફાયદાકારક છે. તો જો આ પાણીને હવે આપણે ગાળી લેશું ગળણીથી, એક વાટકામાં ગાળીને પછી આમાં મિક્સ કરતા જઈશું. તો ચાલો બતાવું. તો ચાલો મેં અહીંયા ગળણીએથી આ રીતને જો ભૂકીને લવિંગ એમાં રહી જાય અને આ રીતને પાણીમાં મિક્સ ગાળી લીધું છે. હવે જો આમાં આપણે ધીમે ધીમે થોડું થોડું એડ કરતા જવાનું છે, જેટલું આપણે સમાય એટલું, કેમ કે આમાં આટલું તો થઈ જ જશે, કેમ કે આપણે માપ પ્રમાણે જ કર્યું હોય તો એટલું પાણી તો જોઈ જ જશે. તો આ રીતને જો એને આપણે મિક્સ કરીને પલાળીને રાખી દેવાની છે. જો બને તો તમારી આગળ ટાઈમ હોય તો નાઇટ આખી રાતે પણ રાખી શકો તો કલર બહુ મસ્ત આવશે. અને જો ટાઈમ ન હોય તો 4-5 કલાક માટે રાખીને પણ તમે નાખી શકો. તો જો આ રીતને આમાં એડ કરતું જવાનું છે પાણી.
બહુ ઢીલી ન થઈ જાય, ધ્યાન રાખવાનું. એકદમ નેચરલ મસ્ત કલર આવે છે આમાં. બ્લેક વાળ ન થઈ જાય, એકદમ શાઇનિંગ પડે એવા લાગે. તો ચાલો બતાવું આગળ. ચાલો ગાઈસ, તો આપણી જો મહેંદી પલળી ગઈ છે, એકદમ બ્રાઉન કલરની થઈ ગઈ છે, એકદમ મસ્ત નેચરલ. તો આ રીતને પલાળીને હવે આને ઢાંકીને રાખી દેવાની છે. જો તમારે આખી રાતનો ટાઈમ હોય તો આખી રાત પણ ઢાંકીને તમે રાખી શકો, કાલ સવારે નખાય. અને મારી પાસે તો એટલો બધો ટાઈમ નથી, તો હું તો આજ બપોર પછી જ નાખવાની છું. તો આ 4-5 કલાક માટે પલળશે, એને અત્યારે આપણે ઢાંકીને રાખી દઈએ. બહુ મસ્ત શેડ પડશે. તો જો આ રીતને છે, કલર આવી ગયો છે એનો મસ્ત નેચરલ. ચાલો, અને મમ્મી જો અહીંયા, જય શ્રી કૃષ્ણ. મમ્મી વાસણ ઉટકવા બેસી ગયા છે અને મારું કામ હજી પડ્યું છે. હાલો, મહેંદી પલાળાઈ ગઈ, તો હવે કચરા વાળી નાખી. તો ચાલો આગળ કામ કરવા મળીએ હવે ફટાફટ ફિનિશ. ચાલો ગાઈસ, તો જો ફાઇનલી મહેંદી નાખીને રેડી થઈ ગયા છીએ. 3 વાગે મેં નખાવી દીધી હતી મહેંદી, તો 4-5 કલાક પલળી ગઈ છે એટલે વાંધો નથી બહુ, એટલે કલર આવી જશે સારો એવો પલ્યો એટલે વાંધો નહીં આવે. અને આખી રાત રાખવાનો આપણી પાસે ટાઈમ નહોતો, એટલે 4-5 કલાક પલળવા દીધી ને પછી નાખી દીધી છે. તો વહેલા નાખી દીધી છે કારણ કે કીર્તન આવે 5, 5:15 ટ્યુશનમાંથી, તો બજારમાં જવાનું છે, ત્યાં સુધીમાં માથું ધોવાઈ જાય એ રીતનું થાય. તો 2 કલાક રહે તો અસર કરે મહેંદી, નકર તો કલર ઓછો આવે, શાઇનિંગ ઓછી પડે. એ માટે જો 2 કલાક માટે વધારે રાખી દેવાની છે. 2 કલાક 5 વાગે ધોઈ નાખવાનું છે. તો મેં તમને પલાળેલી સવારમાં રીત બતાવી, કેમ પલાળવાની એ બધું નાખીને. તેમાં દહીં પણ એડ કરી શકાય, જો જેને ફાવતું હોય, એ માથામાં વાંધો ન આવે, હેર પણ એકદમ રેશમી ને સરસ થઈ જાય દહીં નાખો તો. પણ મેં આજ નથી નાખ્યું, કેમ કે અમારે 2 દિવસથી ફૂલ ઠંડો પવન છે તો માથું ચડે, એટલા માટે મને ઠંડુ થઈ જાય એટલે મેં નથી નાખ્યું. તો એવું છે. અને એકદમ મસ્ત મહેંદી એવી સરસ ઠંડી ઠંડી માથામાં લાગે છે ને, ગરમી બધી માથાની ચૂસી લે, કેમ કે મહેંદી નાખવાથી બહુ ફાયદો થાય છે હેરને તે અને મગજને ઠંડક રહે છે. તો એવું બધું છે. હાલો, જો આરાધ્યાબેન પણ ઉઠીને આવી ગયા છે નીચે. 4 વાગ્યા, 4 વાગવા આવ્યા છે એટલે આરાધ્યા જો ઉઠીને નીચે આવી ગઈ છે. હવે બપોરે વેન કર્યું તું શીરાનું, તો સ્કૂલેથી આવી તો કે મારે શીરો ખાવો છે, મારે શાક નથી ખાવું. તો જો એને શીરો બનાવી દીધો તો અત્યારે વધ્યો છે, તો એ કહે છે મને ગરમ કરી દ્યો, એટલે એને શીરો ખાઈને ટ્યુશનમાં જવું છે. તો ચાલો એને આપણે ગરમ કરી દઈએ એટલે એ ખાઈ લે, પછી માથું ઓળાવી દઈએ એટલે જાય એ ટ્યુશનમાં. અને ચાલો તો આગળ આગળ જોતા રહેજો.
તો ચાલો મમ્મી, કયું ભજન ગાવાના છો આજ?
કારેલામાં કૃષ્ણ જોયા રે, દૂધીમાં દીવા બળે.
એટલે તો આ તો બકાલાનું આવ્યું આજ તો, શાકભાજીનું હે કીર્તન, એમાંય ભજન, એમાંય ભગવાનનું.
હા હા, એ આવે ને. હા, એ આવે ને એમાં.
હા, એટલે તો ચાલો ગાઈ નાખો.
કારેલામાં કૃષ્ણ જોયા રે, દૂધીમાં દીવા બળે રે, પાપડીમાં પરસોત્તમ વાલો, એમાં વાલો, વટાણામાં વાલમ જોયા રે, દૂધીમાં દીવા બળે રે. કારેલામાં કૃષ્ણ જોયા રે, દૂધીમાં દીવા બળે રે. કોબીજમાં કાનજીને, કંટોળામાં કાળિયો, ભાજીમાં ભૂદર જોયા રે, દૂધીમાં દીવા બળે રે. કારેલામાં કૃષ્ણ જોયા રે, દૂધીમાં દીવા બળે રે. પરવરમાં પેઠો ને ઘીઓડામાં બેઠો, બટાકામાં બટુક જોયા રે, દૂધીમાં દીવા બળે રે. કારેલામાં કૃષ્ણ જોયા રે, દૂધીમાં દીવા બળે રે. રવૈયામાં રમતો ને ભીંડામાં ભમતો, વાઘ ગવારમાં ઘૂમતો જોયો રે, દૂધીમાં દીવા બળે રે.
કોણે ગુડ લખ્યું હતું?
કારેલામાં કૃષ્ણ જોયા રે, દૂધીમાં દીવા બળે રે. મરસામાં મોહન ને લીમડામાં લાલો, આદુ માલ બેલો જોયો રે, દૂધીમાં દીવા બળે રે. કારેલામાં કૃષ્ણ જોયા રે, દૂધીમાં દીવા બળે રે. ગલકામાં ઘનશ્યામ, તુરિયામાં ત્રિકમ, સુરણમાં શ્યામ જોયા રે, દૂધીમાં દીવા બળે રે.
મારું એકનું હાચમ દૂધા મને એક મારું એકનું થયું ને એનું હાચે.
કારેલામાં કૃષ્ણ જોયા રે, દૂધીમાં દીવા બળે રે. સકરિયામાં શ્યામળા ને ગાજરમાં ગોવિંદ, રતાળામાં રણછોડ જોયા રે, દૂધીમાં દીવા બળે રે. કારેલામાં કૃષ્ણ જોયા રે, દૂધીમાં દીવા બળે રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
બધા શાકમાં ભગવાન છે. આપણે એમ થાય કે ઓલું શાક નથી ભાવતું, ઓલું નથી ભાવતું, પસાવનારો ઈ જ છે ભગવાન. એકો એક શાકમાં ભગવાન આવ્યા.
પણ જીભને સ્વાદ નો આવે એટલે શું કરવું? જીભ ના પાડી દે કે નથી ભાવતું, એટલે પછી એમાં કઈ હાલતું નથી.
એટલે કહું બધા શાકમાં ભગવાન આવ્યા લ્યો.
હા, ભગવાન તો અત્યારે ભગવાને જ કર્યું છે બધું. આ શાક છે, ફ્રૂટ છે, કેવા કેણા દાડમમાં ને એમાં કેવા દાણા પૂર્યા છે.
એટલે તો ઉત્પન્ન ઈ જ કરે છે.
તો
ભીંડામાં કેવા બી આવે
તો?
પેપર.
હા.
ગુવાર.
તો ચાલો ગઈશ, તો આજે શોપિંગ કરવા વયા ગયા હતા, તો વ્લોગ જાજો લેવાનો નથી. તો અહીંયા જો કીર્તનનું હોમવર્ક પણ આજ બાકી રહી ગયું છે, હજી આવ્યા જ છીએ બજારમાંથી. તો કીર્તનભાઈ હવે હોમવર્ક કરવા બેસવાનું છે ને? કીર્તન હોમવર્ક કરવા બેસશે ને. આરાધ્યા ટ્યુશનમાંથી આવી ગઈ હતી ને તું? હે, પાઉસ ને એ ભૂલી ગઈ હતી, ફોન આવ્યો તો મેડમને લઈ આવી ને. શું કરે છો? હા, એ તારું ભાઈ પફ, હા, આમ આમ કરતી પફ લેવાની દીકરી થાશો તું, હજી મોટી થઈ ગઈ છો. હું ના જો આરાધ્યાબેન ખોળામ કરીને બેસી ગયા છે. તો ચાલો, આજનું એવું ચાલુ છે અમારું. તો હાલો, આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે.